જગદીશભાઈ, સૌથી પહેલા તો મને અમારી ચેનલ સાથે જોડવામાં આપનું સ્વાગત છે.
Thank you.
હા, તો સર, મને એ જણાવો કે તમે લોકોના દિલમાં એટલે કેટલા સમયથી કામ કરો છો, કેવા કેવા કામો તમે કર્યા છે જેના કારણે લોકોના દિલમાં તમે જગ્યા બનાવી છે?
છેલ્લા 10 વર્ષથી હું અહીંયા મર્ચન્ટ એસોસિએશનનો પ્રમુખ છું અને છેલ્લા 10 વર્ષથી જે પણ પ્રોબ્લેમ બજારમાં આવે એના માટે હું ખડે પગે ઊભો રહું છું.
જગદીશભાઈ, જે રીતે તમે પહેલી વખત જ લડ્યા હતા અને પહેલી વખત ચૂંટાયા કે અગાઉ લડ્યા છો, હાર્યા છો કે શું છે બેકગ્રાઉન્ડ, કઈ પાર્ટી સાથે જોડાયેલા છો એ જણાવજો.
હું પહેલી વખત જ ઇલેક્શન લડ્યો અને પહેલી વખત જ ચૂંટાણો. મારે કોઈ ઇલેક્શનમાં લડવાની કોઈ ગણતરી નહોતી, પરંતુ કોરોના કાળ દરમિયાન જ્યારે કોરોના આખા વિશ્વમાં ચાલતો હતો, મહામારી ચાલતી હતી, ત્યારે હું પ્રમુખ હતો. એસડીએમ સાહેબ, અમારા ડીવાયએસપી ઓઝા સાહેબ અને આ બધાને સાથે એક અમારી મિટિંગ મળી અને મિટિંગમાં એવું નક્કી થયું કે આપણે આ ડીસા શહેરને અને આજુબાજુના વિસ્તારને આવશ્યક ચીજ વસ્તુઓ માટે ક્યાંય તકલીફ ન પડે લોકડાઉન દરમિયાન, ને લોકોને જે ગરીબ લોકો છે એમને પણ પોતાનું રાશન મળી રહે અને કાળા બજાર ના થાય એના માટે એની એક ટીમ બનાવી. એ ટીમમાં મને એમને સહભાગી બનાવ્યો. એ સહભાગી બનાવ્યો ત્યારે હું કાયમ સવારે 6 વાગ્યાથી રાતના 12 તે 1 વાગ્યા સુધી આ ટીમની સાથે રહેતો, કલેક્ટર સાહેબની સાથે વિઝ્યુઅલ મિટિંગમાં રહેતા, માર્કેટમાં કઈ રીતે દુકાનો ખોલાવરાવી, કઈ રીતે માલ વિતરણ કરાવરાવવું, લોકો સુધી માલ કઈ રીતે પહોંચે, કોરોના સંક્રમિત ના થાય એની કાળજી રાખવી, આ બધા કામો આપણે કરતા હતા. એના કારણે વેપારીઓએ અંદર સ્વયંભૂ મને કીધું કે ભાઈ, ડીસામાં તમે નગરપાલિકામાં વેપારીઓ તરફથી એક પ્રતિનિધિત્વ કરો. એટલે મને આ એક કહેવામાં આવ્યું અને વેપારીઓએ સ્વયંભૂ મને ઉપાડી લીધો અને મને એવી જગ્યાએથી ચૂંટીને મોકલ્યો હતો જ્યાંથી ભારતીય જનતા પાર્ટી 25 વર્ષથી પોતાની પેનલ જીતાડતી હતી. એવી જગ્યાએથી મને સૌથી હાઈએસ્ટ વોટથી જીતાડ્યો. અને એ વિસ્તાર એવો હતો કે જ્યાં એસસી એસટી અને સવર્ણોના, એસસી એસટી અને લઘુમતીના માત્ર 150-200 જ વોટ હતા અને એવી જગ્યાએથી મને જીતાડ્યો.
ઓકે
એટલે મને આજે આ વેપારીઓ પર ગર્વ છે કે એ લોકોએ એક એમના કામને દેખી અને મને આ એક સ્થાન આપ્યું.
કે સર, મારે એ વસ્તુ જગદીશભાઈ તમારી પાસેથી જાણવી છે કે અમને જે રીતે જાણવા મળ્યું કે આપ કોંગ્રેસની વિચારધારા સાથે ઘણા સમયથી જોડાયેલા છો, કોંગ્રેસને પસંદ કરો છો, તો એનું કારણ શું છે? કઈ વસ્તુ તમને ગમે છે કે એ ભાજપને નથી, જેને લઈને આપ પર્સનલી કોંગ્રેસને પસંદ કરો છો? શું કહેશો?
હું છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસની સાથે જોડાયેલો છું.
ઓકે.
પહેલાં બક્ષીપંચનો Banaskantha નો ચેરમેન હતો 2007થી. એ પછી ગુજરાત પ્રદેશમાં બક્ષીપંચ વિભાગમાં મંત્રી રહ્યો, મહામંત્રી રહ્યો. અત્યારે ચાલુ ઉપાધ્યક્ષ છું હું ગુજરાત પ્રદેશ બક્ષીપંચના માળખામાં. જિલ્લા કોંગ્રેસ પાર્ટી સમિતિ છે એના અંદર હું અત્યારે ઉપપ્રમુખ છું. મને ખાસ તો એ વાત ગમે કે કોંગ્રેસ પાર્ટીએ જ્યારે જ્યારે ઉમેદવાર પસંદ કરવાની વાત આવી ને ત્યારે ત્યારે એમને નાની સમાજને પ્રાધાન્ય આપ્યું છે. તમે દેખો છો કે આ Banaskanthaની જ વાત કરીએ, Banaskanthaના અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ ચૌધરી સમાજને પ્રાધાન્ય આપ્યું. આપણે કોઈ સમાજમાં નથી પડતા, સમાજમાં કાબિલ માણસ, બધી સમાજોમાં કાબિલ માણસ, કાબિલ માણસને આલવું જોઈએ જે સેવા કરવા માગતો હોય, રાષ્ટ્રને આ વિસ્તારની શું સમસ્યાઓ છે જાણવા માગતો હોય અને સમસ્યાઓનો હલ લાવવા માગતો હોય, એવા વ્યક્તિઓને આપે તો આપણને વાંધો નથી, ચૌધરી સમાજ આવે તોય. પરંતુ અમે જાણીએ છીએ ત્યાં સુધી છેલ્લા 10 વર્ષમાં હરિભાઈ ચૌધરી 4-5 વખત સાંસદ બન્યા. છેલ્લે 14થી 19 સુધીમાં એ પોતે ગૃહમંત્રી હતા, પરંતુ ક્યાંય એમનું કોઈ કામ બોલ્યું નહીં. એ પોતે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી એક જ વાત કરે છે કે અહીંથી કમળ મોકલો, મોદી સાહેબ રાજ કરશે. આપણે ગુજરાતમાં 26 26 સીટો બે બે ટર્મ સુધી આપી, અહીંયાથી કોઈ વિરોધ નથી ઉપડ્યો, આપણા કોઈ સાંસદે જવાબ નથી આલતો, કોઈ સાંસદ પ્રશ્ન નથી કરતો, અને જો જે પ્રશ્ન કરે છે એને મોદી સાહેબ બદલી કાઢે છે. એટલે માત્ર કહેવાનું એટલું કે અહીંયાથી જે વ્યક્તિઓ જાય એ ખાલી જઈને ત્યાં બેહાડવા માટે નથી મોકલવાના. જ્યારે કોંગ્રેસ પાર્ટીએ ભૂતકાળમાં અકબરભાઈ ચાવડાને ટિકિટ આપી, એ સૌથી નાનો સમાજ હતો. એ પછી બીકે ગઢવી સાહેબને આપી. બીકે ગઢવી સાહેબ એ 1200 વોટના ધણી હતા આખા જિલ્લામાં, અને એ 2-3 ટર્મ જીતીને ગયા અને ભારત સરકારના રાજીવ ગાંધી સરકારમાં નાણામંત્રી બન્યા. અને આ Banaskanthaમાં તમે કોઈ પણ ગામમાં જાઓ તો પૂછો કે ભાઈ બીકે ગઢવી સાહેબે અમને આ આપ્યું હતું, અમને પાણી લાવી આપ્યું, અમને રોડ લાવી આપ્યા. એવી રીતે એમના સન મુકેશભાઈએ મોટા બ્રિજો બનાવરાયા અને લોકોની જે પણ સુખાકારીની વાત હોય ત્યારે હા એ વખતે ઊભા રહેતા હતા.
congress શાસન સમયે
આજે આપણે જાણીએ છીએ કે હરિભાઈ ચૌધરી અને પરબતભાઈ એમનો ફોટો લઈને બજારમાં નીકળો ને તો આજે Banaskanthaમાં 100માંથી 10 જણ એવું કહે કે ભાઈ આ આપણા સાંસદ હતા તો આપણે માનીએ. એ માનવા જેવી જ વાત નથી.
આવી પરિસ્થિતિ છે અત્યારે બનાસકાંઠા.
પરિસ્થિતિ એવી છે કે નાની સમાજોને કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીએ પ્રાધાન્ય નથી આપ્યું, એના કારણે નાની સમાજો ત્રસ્ત છે અને આ વખતે કોંગ્રેસ તરફી ઝુકાવ છે.
ઓકે, તો સર, જે રીતે તમે પેલા Banaskanthaના વિકાસની પણ વાતો કરી કે ભાઈ Banaskantha એ સૌથી મોટું હબ કહેવાય વેપાર ઉદ્યોગમાં, તમે પોતે વેપારી એસોસિએશનના પ્રમુખ પણ છો મર્ચન્ટના, તો વિકાસ થયો છે તમે માનો છો? Banaskanthaનો વિકાસ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયો છે કે કોંગ્રેસ સમયમાં હતો અને આપ તો અપક્ષમાંથી ચૂંટાયા છો?
ગુજરાતમાં પહેલેથી જ વિકાસની હરણફાળ, આઝાદ હિન્દુસ્તાન થયું એ પહેલાંથી જ હરણફાળ લીધેલી છે. ગુજરાતના લોકો સમજે છે કે ભાઈ વેપાર એટલે ગુજરાતનો મેઇન વસ્તુ છે અને ગુજરાતીઓ પહેલેથી જ્યારે જ્યારે દેશને જરૂર પડી ત્યારે ગુજરાતીઓ નેતાગીરી બી આપી છે અને ગુજરાતીઓએ સારી એવી દેશ માટે સેવા બી કરી છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત હંમેશા અગ્રસર જ રહ્યું છે. કોઈ એવું કહે કે વિકાસ, તો આપણા દેશમાં જ્યારે ટાંકણી નહોતી બનતી ને ત્યારે બી આપણા દેશમાં ડેમો બનાવ્યા હતા congress પાર્ટીએ. જ્યારે એ congress પાર્ટીના ડેમોની આજે નહેરો આ ભારતીય જનતા પાર્ટીએ જે 15-20 વર્ષમાં બનાવી છે ને, એ નહેરો બી આજ સુધી તૂટવા માંડી છે અને એમાં તૂટે છે તો કેવી તૂટે, લોકોના ખેડૂતોના ઘરના ઘર બરબાદ થઈ જાય છે. આજે 27% જેવો કૃષિ ઉપર જીએસટી લગાડવામાં આવ્યો છે. તમે એમ કહો કે એમએસપી આપવાની વાત કરો તો આપો, એમએસપી આપવી જોઈએ, પરંતુ એમએસપી બી નથી આપવી અને ખેડૂતોના સાધનો ઉપર, સરસાધન ઉપર આટલો મોટો જીએસટી, અને જીએસટીમાં તો એટલી બધી આવક થઈ રહી છે સરકારને, તો કે ખેડૂતોને શું લેવા મારવાની વાત કરે છે?
એટલે કહેવાનો મતલબ એમ કે ભાઈ વિકાસ જે થયો છે ગુજરાતીની મહેનત છે, ભાજપની મહેનત નથી, એને આપણે એવું તમારા મંતવ્યથી માનીએ.
પણ આપના માધ્યમથી હું જાણવા માંગુ છું અને પબ્લિકને બી કહેવા માંગુ છું કે છેલ્લા આ જે 10 વખત 10 વર્ષથી આપણે 26 26 સીટો આલી, આપણો કયો સાંસદ સંસદમાં જવાબ પ્રશ્ન પૂછ્યો છે? આપણે જાણીએ છીએ કે આ મહામારી આવી હતી, મહામારી આવી મોટામાં મોટી મહામારી હતી. એ મહામારીમાં તમે દેખો તો રેડમિસિનના ઇન્જેક્શન માટે લોકોએ 4-4, 5-5 દિવસ સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું, પોતાના સ્વજનો ગુમાવતા હતા. અને ત્યારે પણ એ લોકો એક જ વાત કરતા હતા કે ભાઈ કમલમમાંથી એમના જે મળતિયા હતા, મોટા લોકો જે કરોડપતિ હતા એમને રેડમિસિન ઇન્જેક્શન મળતા હતા. મધ્યમ વર્ગ અને ગરીબો માટે બેડ નહોતો, ઓક્સિજન નહોતું. અને આપણે જાણીએ છીએ કે ડીસાના જ બે, હું ડૉક્ટરોની વાત કરું, બધા ડૉક્ટરની વાત નહીં કરતો, પણ 10-15% ડૉક્ટરો એવા હતા કે જેમણે કાળો કેર વર્તાયો હતો અને લોકોને લૂંટી લીધા હતા. ત્યારે આ જે સરકારો હતી એ સરકારોએ એનો જવાબ માગવો જોઈતો હતો, એના ઉપર એક્શન લેવા જેવા હતા. આજે કરોડપતિ એ ડૉક્ટરો થઈ ગયા છે, પણ એમને કોઈ પૂછવામાં આવ્યું નહીં.
સાહેબ,
કે
ડીસાને લઈને ખાસ કરીને એવા કયા પ્રશ્નો બાકી છે જે ખરેખર ભાજપે નથી કર્યા, જે કામ કરવાની જરૂર છે? તળિયાની સમસ્યા.
ડીસામાં પહેલાં તો એક વસ્તુ એવી છે કે Banaskantha ના ડીસાના 2-4 પ્રશ્નો એવા છે કે જે આજે 10 વર્ષથી કહેવામાં આવી રહ્યું છે. એક તો આપણે જૂના ડીસા જતા ફાટકવાળો પુલ છે, એ પુલનો ઘણા વર્ષોથી માગણી ચાલી રહી છે. એક બાજુ સ્કૂલો છે, પેલી સાઈડ સ્કૂલ છે, બાળકો પરીક્ષા આલવા જાય, બોર્ડની પરીક્ષા આલવા જાય, 2-2 કલાક ફાટક બંધ રહે છે. એ ફાટક બંધ રહે એટલે પરીક્ષાર્થીઓ ટાઈમસર પહોંચી નથી શકતા, લોકોને હાલાકી થાય, ત્યાં ટ્રાફિક જામ થાય છે.
ઓકે ઓકે
ઘણી વાર તો એવું થાય કે 1-2 ટ્રેન સાથે આવવાની હોય તો ફાટક બંધ કરવાના ટાઈમે બી ગાડી વચ્ચે આવી જાય તો માંડ એ ગાડી કાઢવી પડે છે. એટલે એ એક એ પુલની જરૂરિયાત છે, ઘણા વર્ષોથી માગણી છે. બીજી એક જરૂરિયાત છે ઘોડા ફાટકવાળા પુલની, ત્યાં બી એ રેલવે ફાટકના એવું કહેવામાં આવે છે કે ફાટક વિહોણી રેલવે થઈ જશે, પણ હજી બી હિન્દુસ્તાનમાં 10 વર્ષમાં કોઈ એવી વાત નથી થઈ. બીજી વસ્તુ એવી છે કે ડીસાના બે મેઇન નદી છે, બનાસ નદી, બે બનાસ નદીના કાંઠા ઉપર એક ચેક ડેમ બનાવવાની વાત છે. ઘણા વર્ષોથી સર્વે કરવાની વાત છે, બાકી માત્ર કાગળ ઉપર સર્વે થાય છે, એની કોઈ સમસ્યા સોલ્વ નથી થતી. અને નર્મદાનું પાણી લાવવાની વાત કરે છે, પાઇપથી થોડા દરોડા પાડે છે, પરંતુ ભરવાની વાત નથી. સીપુ ડેમમાં 5 વર્ષ પહેલાં એક દરેડો પાડ્યો હતો, પરંતુ એ પાણીથી ભરાણો નથી. એટલે આવા બધા ઘણા સમસ્યા જેને કરવા હોય તો સરકારનો જો ઈચ્છા હોય ને તો આ કરી શકે એમ.
જગદીશભાઈ, ગેનીબેનને લઈને શું કહેશો? એક બાજુ rekhabenchaudhary છે અત્યારે, બીજી બાજુ GenibenThakor છે, બંને મજબૂત ચહેરા છે. એક બાજુ BJPની બ્રાન્ડ કામ કરે છે, બીજી બાજુ ગેનીબેનની બ્રાન્ડ કામ કરે છે. જેમ કે મોદી ભાજપ માટે સર્વે સર્વા જે બ્રાન્ડ છે, તેમ ગેનીબેન એટલે બનાસની બેન, એમની પણ આગવી ઓળખ છે. શું કહેશો, કેવી રહે છે ટક્કર, કોણ જીતી શકે છે આ વખતે તમારા મતે?
કહેવાનો મતલબ એટલો જ છે કે ગેનીબેન એ વાવ તાલુકાના પોતે એમએલએ છે અને ગુજરાતના દરેક પ્રશ્નમાં જ્યારે જ્યારે વિધાનસભા હોય ત્યારે ત્યારે એમને પ્રશ્નો ઉપાડ્યા જ છે. અને વિધાનસભામાં જ્યારે વાત કરવાની આવે ત્યારે આંખ કાઢીને વાત કરી છે, એમના વિસ્તારની વાત કરી, જમીનની હકીકત જાણે છે અને લોકોની પીડા જાણે છે. ખેડૂતની દીકરી છે એટલે એને ખબર છે કે શું લોકોની પીડા છે. બીજી મકા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આવ્યા છે, એ નોર્મલ એક નવા ઉમેદવાર લાઈન બેસાડ્યા છે. એમને તો ખાલી કમળ મોકલવું છે, એમને કોઈ આ વ્યક્તિ બોલે, આ વ્યક્તિને શું પીડા છે, પબ્લિકને શું પીડા છે એની કોઈ ખબર ના હોય એવા વ્યક્તિને એમને મોકલવાની વાત છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જો ગેનીબેન જેવા બોલકણા અને આખા Banaskanthaમાં લોકો ઓળખે, આખા ગુજરાતમાં ઓળખે, ગેનીબેન નાનામાં નાના કાર્યક્રમોમાં જાય, નાનામાં નાના કાર્યકરને ઓળખે, નાનામાં નાના વેપારીને ઓળખે, યુવાનોની સમસ્યા ખબર છે, ખેડૂતોની સમસ્યા ખબર છે, વેપારીઓની સમસ્યા ખબર છે અને પોતે એ પોતાની રીતે અભ્યાસ કરી અને આ દિલ્હી દરબારમાં પોતાનો અવાજ અને આ ગુજરાતની પીડા પહોંચાડે એવા નેતા છે. એટલે 100% આ વખતે ગેનીબેન તરફનો વાયરો છે. અને જો આ Banaskanthaની પ્રજા આ વખતે જો ભૂલ કરી દેશે તો એનું એ 10 વર્ષ સુધી જે પેલા કમળ મોકલ્યા હતા અને એસીમાં પડ્યા રહ્યા હતા એવી જ આ અસર થવાની છે. એટલે આ વખતે બધાને એવું કહેવામાં માગીએ છીએ અમે કે જો બોલકણા નેતા અને આપણી પીડા સમજી શકે એવા નેતાને ચૂંટીને મોકલીએ તો 100% આપણી પીડા દૂર થશે.
જગદીશભાઈ, જે રીતે ભાજપે નારો આપ્યો છે 400 પાર, તો સૌથી વધુ ટક્કર તો લાગી રહ્યું છે કે ગેનીબેન જ આપી રહી છે કોંગ્રેસમાં, તો એ કેવી રીતે રોકશે એને 400 પારને ગેનીબેન?
400 પારમાં તો ભાજપનું તો કેવું છે કે દર વખતે નવી વાત લઈને આવે. 400 પાર એટલે કોઈ પબ્લિક પાસેથી વોટ નથી લેવાય એમને, એમને તો એમના મનથી કહી દીધું 400 પાર.
હવે આપણે જાણીએ છીએ કે હમણાં સુરતની જ વાત કરીએ, સુરતમાં લોકમત લેવાની જરૂર હતી, બિનહરીફ ક્યાં કરાવવાની જરૂર હતી? ચલો congress પાર્ટીનું ફોર્મ ખેંચાઈ ગયું હતું, પણ બાકીના બધા ફોર્મો ખેંચાવરાવવાની જરૂર ક્યાં હતી? જો બહુજન સમાજ પાર્ટી બીજે કોંગ્રેસને હરાવવા માટે આદિવાસી અને દલિતોના વોટ લઈને પડતી થતી હોય તો ત્યાં ક્યાં ખેંચવાની જરૂર હતી? બહુજન સમાજ પાર્ટીએ ત્યાં પોતાનું ફોર્મ ચાલુ રાખવું હતું. જો લોકશાહીને જીવતી રાખવી હોય તો ચૂંટણી કરાવવી જોઈએ અને ચૂંટણીમાં લોકોનો જે મત આવે, અમે કહીએ છીએ કે અમે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીના લોકોએ વોટ આલ્યા છે, અમે એમને માનીએ છીએ કે ભાઈ લોકમત હતો અને લોકોએ પસંદ કર્યા છે, પણ લોકોના લોકશાહીને બી આ લોકો ખતમ કરવા માટે બિનહરીફ કરાવે અને આવા કામ કરે એ યોગ્ય નથી.
તો એવું કહી શકાય કે જે રીતે બિનહરીફ એટલે તમારા કહેવા મતલબ કે ભારતીય જનતા પાર્ટી દાદાગીરી કરે છે તમારા મત મુજબ, કે જેમ કે બિનહરીફ ચૂંટણી કરાવવી?
દેખો, એક વસ્તુ સમજો, આજે જાગીરદારોના પ્રશ્ન છે, જેમાં આપણે જાણીએ છીએ કે રૂપાલા સાહેબે કીધું કે ભાઈ આજે બેન દીકરીનો વ્યવહાર કરતા હતા. હવે આવા શબ્દ કીધા તો ચલો એક વાત પતી ગઈ કે ભાઈ એ વાત કહેવાનું હતું કહી દીધું, એની માફી બી માગી, પણ જાગીરદારોને જે એક વર્ષો પહેલા જે રજવાડા હતા આપણા, અને રજવાડા ખાલી જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ અને આપણા બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું એ મુજબ પોતાનું બધું જ સર્વે સર્વો આપી દીધું હોય અને એ લોકોએ એક મિનિટ બી રાહ ના જોઈ હોય કે અમારું રજવાડું જતું રહેશે, અમારી રાજાશાહી જતી રહેશે.
હા, એ તો એક બાજુ વિરોધ, બીજી બાજુ સપોર્ટ પણ મળી રહ્યો છે. તો તમને લાગે છે કે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે આ વખતે ચૂંટણીમાં અસર કરશે? કેટલા ટકા અસર કરશે, કેટલા ટકા?
એટલે હું એ જ કહેવા માંગુ છું, આવા વ્યક્તિઓને બી તમે આવી અભદ્ર વાત કરો અને અભદ્ર વાત કર્યા પછી જાગીરદાર શું માંગે? કંઈ માગતો નથી. જાગીરદાર એક જ વાત કહે છે કે રૂપાલા સાહેબને અહીંયાથી ટિકિટમાંથી બાકાત કરો, ભલે તમે રાજ્યસભામાં લઈ જાઓ, એને તમારા પક્ષનો પ્રમુખ બનાવો, પણ અમારી જે અસ્મિતા છે એના ઉપર ઘા થયો છે, એટલે અમને સંતોષ થાય, અમારી બેન દીકરીઓને સંતોષ થાય, એના માટે એક એમની ટિકિટ વિડ્રો કરો. બાકી કોઈ એમનો જીવ તો માગ્યો નહોતો. જાગીરદારોની વાત સાચી હતી, પણ એટલો ઘમંડ, આ એ લોકોને એક જ વાત છે કે મોદી સાહેબ આવશે ને બધું જ અમે લઈ જઈશું, અમે મોદી સાહેબ આવશે ને આમ ફેરવીને અમે થાંભલાને ઊભો રાખીશું તોય ભાજપમાં જીતી જશે, એવો ઘમંડ લઈ નીકળવા વાળાને આ વખતે 100% જાગીરદાર સમાજ તો એમના વિરોધમાં રહેશે જ. અને લોકોએ બી જાણવું જોઈએ કે જો આ રીતે ઘમંડ રાખતા હોય તો એમને એકવાર તો સબક શીખવાડવો જ જોઈએ કે ભાઈ પબ્લિક સર્વોપરી છે, લોકશાહીમાં કોઈનો ઘમંડ ચાલતો નથી.
જે રીતે 2 દિવસ પહેલા ગઈકાલે એક કોંગ્રેસના 5 ન્યાયની વાત છે, તમને ખ્યાલ હોય તો, કે મહિલાઓને ન્યાય, યુવાનોનો ન્યાય, ખેડૂતોનો ન્યાય, એમાં આર્થિક સમાનતાનો ન્યાય કોંગ્રેસે એડ કર્યો છે કે જેમાં આર્થિક અને સામાજિક ન્યાયની વાત કરવામાં આવી છે.
તેનું એક સર્વે ગણતરી કરવામાં આવી છે, તેમના ન્યાયપત્રમાં કોંગ્રેસે જાહેર કર્યું, જેને લઈને ગઈકાલે વડાપ્રધાન મોદીએ જાહેર સભામાં નિવેદન આપ્યું છે કે કોંગ્રેસ, જો કે આપ તો અપક્ષમાંથી જો આપનું નિવેદન અમારી માટે બહુ મહત્વનું છે કે કોંગ્રેસ તમારી મહિલાઓનું સોનું કે જેમનું ઘરેણું છે એ ઝૂંટવીને, જે તમારી પ્રોપર્ટી છે, પરસેવાની કમાણી છે એ ઝૂંટવીને મુસલમાનોને આપી દેશે એવું વડાપ્રધાનનું નિવેદન સામે આવ્યું છે. તો એ સત્ય શું છે આ બાબતનું અમને જાણવું છે તમારી પાસેથી. કોંગ્રેસનું એક બાજુ ન્યાયપત્ર, એમાં આ જોગવાઈ, બીજી બાજુ વડાપ્રધાનનું આ જોગવાઈને લઈને નિવેદન.
પહેલી તો વસ્તુ એ કે ન્યાય, પાંચ ન્યાયની વાત રાહુલજીએ કરી છે, કોંગ્રેસ પાર્ટીએ કરી છે. કોંગ્રેસ પાર્ટી કહો છો કે 70 વર્ષ સત્તામાં રહી, 70 વર્ષમાં જો એવું કહેતા હોય કે મુસ્લિમોને હવે બધું આપી દે, આ ડરાવવાની વાત છે. હિન્દુ સનાતન ધર્મને કાયમ ડરાવવાની વાત કરીને ભારતીય જનતા પાર્ટીએ વોટ લેવા છે. મુગલોએ રાજ કર્યું ત્યારે હિન્દુ ખતરામાં નહોતો, અંગ્રેજોએ રાજ કર્યું ત્યારે હિન્દુ ખતરામાં નહોતો, પણ ભારતીય જનતા પાર્ટી રાજમાં આવી એટલે હિન્દુ ખતરામાં આવી ગયો છે. એટલે સનાતન ધર્મના જેટલા લોકો છે બધાને ડરાવવાની વાત છે. આજે પહેલા સનાતન ધર્મની વાત કરી, ગૌરક્ષાની વાત કરી, એ બધી વાતો કરીને પોતે વોટ લીધા. સનાતન ધર્મના તમામ શારદા પીઠો એ બધાએ ભારતીય જનતા પાર્ટીને સાથે રહીને ઊંચી લાવી અને એમને સત્તામાં બેહાડી. ત્યારે એ જ સનાતન ધર્મના શંકરાચાર્યો જે ચાર આપણા મહાન કહેવાય, હજારો વર્ષથી જે હિન્દુ ધર્મને સાચવીને બેઠા છે, એવા લોકોના કહેવાની બી વાત ના સાંભળી અને અધૂરા રામ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને સનાતન ધર્મને બી એમને લાંછન લગાડવાની વાત કરી. જ્યારે જ્યારે એમના ઉપર તકલીફ આવે ત્યારે ત્યારે એક જ વાત કરે છે કે કોંગ્રેસ પાર્ટી મુસલમાનોને આપી દેશે, કોંગ્રેસ પાર્ટી મુસલમાનોની સાથે છે, કોંગ્રેસ પાર્ટી મુસલમાનોની છે. જ્યારે જ્યારે આવી વાત આવે ત્યારે એક વસ્તુ છે, તમે સમજો કે આ એક ધ્રુવીકરણનું રાજકારણ છે. વડાપ્રધાન જેવા વ્યક્તિને આ વાત નથી શોભતી. આપણા દેશમાં બિન સાંપ્રદાયિક દેશ છે, એને કોઈ ગમે તે કરે આપણું સંવિધાન નહીં બદલી શકે અને બિન સાંપ્રદાયિકતા બી નહીં બદલી શકે.
કોંગ્રેસ તો એવો પણ આક્ષેપ લગાવી રહી છે કે આ વખતે ભાજપ સરકાર જો ફરીથી બહુમતીમાં આવશે તો સંવિધાન બદલી નાખે, તો એ વાતમાં કેટલી સચ્ચાઈ છે?
એટલે એમના નેતાઓ જ કહે છે, તમે દેખો જ્યારે જ્યારે કોઈ ઇન્ટરવ્યુ આવે તો એમના જ નેતા કહે છે કે હવે પછી અમે આવીશું તો સંવિધાન બદલી કાઢીશું, હવે પછી આવીશું તો આમ કર. તમે જાણો છો કે એ લોકો જેટલું બોલ્યા ને બધું જ ખોટું બોલે છે. તમે દેખો એ જીએસટી લાવતા હતા ત્યારે કે વન દેશ વન ટેક્સ, એક ટેક્સની વાત કરતા, આજ બી ટેક્સો હજારો જાતના છે જીએસટી લાયા પછી.
પણ સર, પણ
એટલે લોકોની કમર ભાગવાનું કામ, જુઠ્ઠું બોલવાનું. 100 સ્માર્ટ સિટીની વાત કરી હતી, એક સ્માર્ટ સિટી બતાવો. 15 લાખ રૂપિયા આલવાની વાત કરી હતી, 15 લાખની જગ્યાએ 1 લાખ રૂપિયા બતાવો. ખેડૂતોને પોષણ ભાવ મળશે, ક્યાં મળે આ પોષણ ભાવ?
ખાલી 370 હટાવી એટલે પબ્લિકને એવું કે અમે 370 હટાવી.
પણ ભારતીય જનતા પાર્ટી તો આ મુદ્દાઓને જ આગળ લઈને ચાલે છે કે 370 છે, રામ મંદિર છે, કે પછી 3 તલાક છે, એ પોતાની કામગીરી મેનિફેસ્ટોમાં ગણાવી રહ્યા છે.
રામ મંદિર એ સરકારનું કામ નથી. હું પહેલેથી કહું છું, રામ ભગવાનને જ્યારે એ કેસ ચાલતો હતો, સુપ્રીમ કોર્ટે એ જગ્યા આપી તો એ સનાતન ધર્મનું કામ હતું. સનાતન ધર્મ હજારો વર્ષથી હિન્દુઓનો છે. રામ બધા હિન્દુઓના દિલમાં વસેલા છે. બધા જ હિન્દુઓ પોતાના ઘરે ભક્તિભાવપૂર્વક રામચંદ્ર ભગવાનને, મર્યાદા પુરુષોત્તમને માને છે અને એની પૂજા વિધિ કરે છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી એક પોતાનો જીતવા માટે કરી અને પોતે એક એવું કમિટી બનાવીને કમિટીમાં તમે દેખો યાર, એક વસ્તુ સમજો, વડાપ્રધાન જો પ્રાણ પ્રતિષ્ઠામાં જાય ને આપણા હિન્દુ ધર્મનું એકે શંકરાચાર્ય ના હોય, આ કઈ સનાતન ધર્મની વાત છે? સનાતન ધર્મમાં તો હજારો અખાડા છે, હજારો કુંભ મેળા ભરાય છે.
પણ સર, અત્યારે મોદી સાહેબે જે ગેરંટી આપે છે એમાં એ પણ કહ્યું છે અને વિશ્વ લેવલે આંકડા એ લોકો કહી રહ્યા છે કે અમારી પાસે આંકડા છે કે આપણી ભારતની જે ઇકોનોમી છે એ 11મા ક્રમેથી 5મા ક્રમે આવી ગઈ અને અમારું બીજું લક્ષ્યાંક છે કે હવે આપણી નેક્સ્ટ ટાઈમ જો અમે ચૂંટાઈને આવીએ તો આપણા દેશની ઇકોનોમીને વિશ્વમાં બીજા ત્રીજા નંબરે લઈ જવાનું. નિર્મલા સીતારામને હમણાં અમદાવાદમાં ખાસ કરીને પ્રેસ કરીને અમને કહ્યું હતું, હું પણ એમાં ઉપસ્થિત હતો. તો શું કહેજો એમાં?
તમે જે વાત કરો છો કાગળ ઉપર તો બધું સારું લાગે છે.
એ કાગળની વાત છે કે ભાઈ 11મા ક્રમેથી ઇકોનોમી આપણા દેશની
આ એક કાગળની જ વાત છે. જો નિર્મલા સીતારમણ એવું કહેતા હોય તો એમના હસબન્ડ જ કહે છે કે આ બધું પ્રોપર ગંજા છે. તો જો એમના ઘરના જ વ્યક્તિ આવી વાત કરતા હોય કે આ બધી ઇકોનોમીની વાતો છે, બધી કાગળ ઉપર છે. સુબ્રમણ્યમ સ્વામી કહે છે કે આ દેશને બરબાદ કરી દેશે, આ દેશમાં દેવું કેટલું વધી રહ્યું છે. વિશ્વ બેંક કહે છે કે જો ત્રીજી વાર મોદી સરકાર બનશે તો આ દેશને ગીરવે મેલવાની વાત આવશે. આટલી વાત થતી હોય અને ખાલી કાગળ ઉપર અને મીડિયામાં પોતાની વાહ વાહ કરવા માટે કરીને ગમે તે રિપોર્ટો ભેગા કરવા એ વાત છે, બાકી સાચી હકીકત કોઈને જણાવવામાં આવતી નથી.
હા, એક છેલ્લો સવાલ સર આપની પાસેથી. આપ ભી મોદી, ડીસાના મોદી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ મોદી, તો વિરોધ કેમ કે સાથે નહીં એવું
એવું નથી, વિચારધારા બધાની અલગ અલગ હોય. મને ખ્યાલ છે કે જો આ દેશમાં આપણે બધાએ સાથે રહેવું હશે, આ દેશમાં કોઈ મુસ્લિમોને કોઈ કાઢી નથી શકવાનું, ખ્રિસ્તીઓને કોઈ કાઢી નથી શકવાનું. આ દેશ બિન સાંપ્રદાયિક દેશ છે, હજારો વર્ષથી બિન સાંપ્રદાયિકથી રહેલો છે. માત્ર એટલું કહેવાનું કે ભાઈ અમે સાંપ્રદાયિક છે ને અમે હિન્દુઓની સરકાર બનાવીશું, હિન્દુ રાષ્ટ્ર બનાવીશું, આ બધી પોપટ ગંજા છે. ખાલી હિન્દુઓના વોટ લેવા માટે કરીને કરે.
વિચારધારા?
મારી વિચારધારા બિન સાંપ્રદાયિકથી જોડાયેલી છે, એટલે હું congress પાર્ટીની સાથે છું.
જે રીતે જગદીશભાઈ મોદી કહી રહ્યા છે કે મને નરેન્દ્ર મોદીનો વિરોધ નથી, ભાજપનો વિરોધ નથી, મને વિચારધારાનો વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીના જે વાયદાઓ છે, જે ખરેખર જે વાયદાઓ કર્યા છે એ ખરેખર ગ્રાઉન્ડ પર નથી દેખાતા. ખાસ કરીને આપણે લોકોના નિવેદન લેવાની પણ વાત કરીએ, એમનું કહેવું છે કે GenibenThakor કે જે લોકોના દિલમાં વસે છે, આ વખતે જો કે એને તો નકારી ન શકાય કે સમગ્ર રાજ્યમાં ગેનીબેન મજબૂત ટક્કર આપી રહ્યા છે rekhabenchaudharyને. રેખાબેન અગર જીતી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન મોદીનો એમની પાછળ ચહેરો છે. જ્યારે કોંગ્રેસમાંથી જો ગેનીબેન લડી રહ્યા હોય તો ગેનીબેન ખુદ એ પોતે જ ચહેરો છે. તો એ ગેનીબેનની એક વસ્તુની તો તારીફ કરી શકાય કે ગેનીબેન જે ગ્રાઉન્ડ ઉપર બે ટર્મથી ધારાસભ્ય ચૂંટાઈને આવે છે, હાલના રનિંગ ધારાસભ્ય છે, તો એક વજન તો ડીસામાં પડી રહ્યું છે, Banaskanthaમાં પડી રહ્યું છે, જેના લીધે ચર્ચા છે કે બનાસની બેન એ ગેનીબેન. તો એ જોવાનું રહ્યું કે banaskantha ડીસામાંથી આ વખતે ગેનીબેન જીતે છે કે rekhabenchaudhary. આ તો અમારી સાથે જગદીશભાઈ મોદી પોતે અપક્ષમાંથી ચૂંટાઈને આવ્યા છે, તેમના પણ મંતવ્ય, વિચારો, નિવેદન અમારી માટે એટલા જ મહત્વના છે કે જેટલા નિવેદનો ગેનીબેન હોય કે ડોક્ટર રેખાબેન ચૌધરીના હોય. તો ફરી નવા કોઈ ઇન્ટરવ્યુ સાથે, નવી ચર્ચા સાથે banaskantha છે, રાજકોટ છે, ઘણા બધા જિલ્લાઓ છે ત્યાં અમે જવાના છીએ. હાલ મને રજા આપશો. કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ સોયડા, Hum Dekhenge News, Banaskantha.